કરતો થાય સ્વાસ્થ્ય રહ લચોય જય બે કોમ ચોરો કેટલો રે કપાતર
જો બા
શું હે?
કેટલો રે.
બધો
તો વાપરો, હું તમને એક વાત કહું, બરોબર?
શું કહો?
કે મારા દાદાએ મને એક શરૂ બતાવ્યું હતું, બરોબર?
હા,
પણ તમે ના બાકો, આખી જિંદગી રાગે પડીને રહો તો હું તમને કહું, પણ તમે બાકવાનું નહીં.
ચોકણ હા ચોકણ હા ચોકણ.
ચોકડા પર એમ તો કહો.
પણ તમે બાકો નહીં તો હું તમને કહું.
હવે અમે નહીં બાકી, હવે નહીં બાકી, ફાઈનલ.
હા, ફાઈનલ.
ફાઈનલ.
હા, તો વહી તમે જાજો હાઈસ્કૂલમાં, બરોબર? હાઈસ્કૂલમાં જાઓ એટલે પરબની હોમે લેબરો હ.
આપણા ગામની.
હા, એ પરબની હોમે લેબરો હ.
હા,
એ લેબરે બે ડગલા આગળ હેઠશો એટલે એકમ થોડું ખોદજો એટલે તમને ઉપર જ આવી જશે સરું, બરોબર?
હમ
પણ બાગતા નહીં.
તો તમે ચમ ના કાઢ્યો અત્યાર સુધી?
હા, મારે જરૂર પડી નથી, બરોબર? મારે સાચું સાચું, મારે કોઈ
સાચું કહો ને.
હા ના હા ના.
જરૂર પડી નહીં, ફાઇનલ ફાઇનલ હ. પણ મારે કોઈ અત્યાર સુધી જરૂર પડી નહીં, બરોબર? તમારી જિંદગીમાં જરૂર પડે તમે કાઢશો ને તમને મળશે ને તો તમે પૈસાવાળા થઈ જાઓ.
હા
પણ આ વાત યાદ રાખજો કે બાગતા નહીં બે ભાઈ, બરોબર?
સારું.
અને ચોય બહાર પાડતા નહીં.
એટલે ઓને તો કહી તો દીધું કે એકમ પડ્યો, પણ હવે તો હું રાતે બે વાગે જઈને કાઢી આવું. બા હું જાઉં, પેટમાં જબ્બર દુખાય,
ના ના, અત્યારે ચોય નહીં જાવ
હા હા, અને કરી ના વાળી.
જબ્બર દુખાય,
અત્યારે ના. પણ અત્યારે તમે બે માં એકેન ચોય જવું નહીં, તમે બે મારા આગળ રહો.
બે હાથું નહીં, બે હાથું નહીં.
ના, એકેન કોઈને એકલાને જવાનું નહીં, બે રાગે પડીને જાઓ તો એ શરૂ તમારા હાથમાં આવશે અને હાથમાં આવશે નહીં.
હા તો બા તમે ઊંઘો, તમે તમારા પગ પગ દબાઈ દો.
હરી હરી ઓમ.
એટલે આ તો જતો રહ્યો. લે ડોહો, એ ડોહા ડોહા એ ડોહા એ ડોહા, આ તો મને બહુ વાલો હતો, મીએ ને વાલો હતો.
બા
એ ડોહા
જો એને મને વાળ હતા ડો
એ જતો નહીં રહ્યો, લે એ જતો નહીં રહ્યો.
મને વાલો હતો. ચાલ
ઊંઘ્યો
નાટક કરો.
તાર
મને શરીર હમું નહીં, હું તો ઊંઘ્યો.
દવાખાને જવું?
ના, દવાખાને હવે અડધી રાતે કોણ ખોલશે?
બોલાવ એકસો આઠ આવડી બોલાવ આઠસો એક.
નહીં બોલાવ્યો તો
હા તો હું આવું, હું જઉં,
કેમ
ચોકન જો
આવું ગમમાં જવું.
પછી એકલા ચોય નહીં જવું, બે ભાઈ હંગાત જો તમે જો જવું હોય.
ચોકણ ગમમાં લે હંગાજી બે જણા.
ચાલ
ના, તમે કોઈ એકલો તું જતો રહે તો.
અમે જઈએ તાર.
હા તમ હા તો પણ હા તો બે જણા હંગાત જો, બરોબર?
હા તો બા હું જઉં ખજાનો લેવા. હું આ બોય કોઈ એને મોકલો મારા હંગાત. હા તો તું બે હું લઈને આવું કદાડીને એવું.
અલ્યા તાર એ ડોહા, અલા જતો રહ્યો શું લે?
હા, મારા આગળ તો હું નહીં જવું.
મને જ મારો, તું મરવા પડ્યો મને મારી.
તું મને મારીશ, હું તને મારું જ ને.
આમ કઈને હરખું આમ કીધા બુડા, તું તો ડોહા યાર આપણું કાઢી આમ બસ હું
એટલે હું કહું બાને હેરાન કરતો તો તો
અલા હું નહીં કરતો ની કા આપણે બેનો હવે વેર કરતા આપણે બે હવે પૈ થઈ ગયા, આપણે બે જઈએ પેલો ખજાનો કાઢતા આવીએ.
હા રેડતા આજ તો આપણે માલામાલ થઈ જવું હો.
હવે બે બે ગામમાં કોઈ નોમ નહીં લે.
એટલે હાફના નોડ્યો છે ને ભેગા થયા હતા આવા ટાઈમે. અરે રાતના કોઈક પોઠું ના કરે મારે, જોવા જવું પડશે. હળો લે નિકુભા,
હા
એટલે બે હાફનો નોડ્યો છે કે ને એટલે રાતના,
એ શું કઈ આપનો નોડિયો એટલે
હા એટલે
એટલે હાફનો નોડ્યો છે ને તમે બીજું કોણ આરો હાફ અને તું નોળ્યો.
ચોહા ડોહા ખેતરમાં ઓટો મારવા મોકલ્યો.
શું આપનો નોડિયો? એમ બે ભાઈ
અલે તાણ
ચાના બા ભાઈ થઈ ગયા બા.
ખબર નહીં તમારે?
ચારના આ ડોહો મરવા પડ્યો, આ ડોહો મરવા
ના
ના હોય
પડ્યો ને એને બધું પૂરું કર્યું, સમાધાન કરાવી દીધું.
હા એવું એમ બધું ડોહે સમાધાન કરી દીધું
ડોહો આવી રહ્યો એન્ડ ઉપર, એન્ડ બિકની.
એવું એમ બોલતા જ નહીં આવડતું.
તા
હા યાર ડોહા કમબેક કર્યો.
શું કમબેક કર્યું?
ભલે ગમે કરે.
અરે આવું ના બોલાય,
અરે ડોહો યાર હવે જતો
એટલે
બા થાય આપડા
રહ્યો.
એટલે જવા દો ને તમે આ રાતના ચો હેડ્યા હો બે જણ?
ખેતરમાં ઓટો મારવા જઈએ. પેલા ભૂંડ અલા પેલા ભૂંડિયા નહીં આવતા આપડે હોય
હોય છે તમારું ખેતર હી,
તો આગળ ગાડા જ બંધ થઈ ગયો, એવા થઈને જતા રહીએ
છે પેલો રસ્તો તો ગારો નહીં તો પેલે ગાડામાં ગારો.
પણ બે જણામાં તમારે ચો ખેતર હે? તમારે ખેતર તો ઓમ બુડો ઊંધો હે.
અરે આમ ફરીને જઈએ તો ગારો હતો ને એટલે
અમે તો આમ ફરીને જાઓ
એટલે અત્યારે ચો ગાળો ચોમાસું જે બે મહિના થઈ ગયા
યાદે હું નહીં હતા તોય ગારો.
અલે એ નહીં જાય એટલે અમે હોય જઈએ.
પેલો બોર તૂટ્યો તો, બોર તૂટ્યો તો પેલો ક્યાંના બાજુ બોર રહ્યો ને એ તૂટ્યો તો તે નેળિયું ભરાઈ ગયું.
એવું હે? હા એવું ના અમે ગોમમાં જ રહીએ બુડો, અમે તો બોર તૂટે એવું તો જોયું નહીં.
ના તમે નહીં જોયો, તમે બોર જ નવો બન્યો રહ્યો.
કાલ જ તૂટ્યો
એટલે પણ એવો ચો બોર તૂટ્યો તો મને ખબર નહીં.
તમારે ના ખબર હોય કા
પમદાર બન્યો કાલ તૂટ્યો, પમદાર બન્યો કાલ તૂટ્યો, તમે જોવા જ નહીં આયા.
હા જાજો તમે બે જણા બુડો જાજો, ખાલી ખોટું કોકનું મગજ ખરાબ કરો.
હા તો તમે શું કરવા આવો?
એટલે અરે બે જણા ભેગા થયા રાતના ટાઈમે બા. આ હાફ નળે કોઈક લોચા કરે એવું લાગે મને. મારે તો ચીડે ચીડે જવું પડશે જોવા. ચોકણ જાય હેળો અંતે અંતે જવા દે, જોઈ ના જાય.
ચલે એટલે આપણે કઈ જગ્યાએ તને ખબર?
પરબ આગળ કીધું તું બે ડગલા.
બરોબર આગળ તો હારો લેબડો નહીં એટલે કોઈક આપણી બહાર આવતું એવું લાગે.
ના કોઈ નહીં, આપણો વેમ
અલે હા કોઈક આપણી બહાર આવતું એવું અકડી ગયું લાગે બધી આપણી વાતે.
તો
હવે બોલ બોલ ઓમ થઈને જઈએ આપણે. બરોબર બોલ કેમ કોઈ ખબર જોજે કોઈ દેખાય
કુકુ તો હ
તાકીદ રહ્યો હારે આપણે બધી વાત આપણી ગયો છે, ઓને મારવો પડશે હવે.
હવે પૂરો કરીએ એવાને એકલા ખબર ને.
નકર બધાને કહી દે
પડ્યો જીઓ ફોન બોન લઈ લો,
ઓનો ફોન બંધ સાયલેન્ટ કરવો પડશે હવે.
એ તો કાલ કાઢી નહીં દેવું બધું પૂરું.
સ્વિચ ઓફ કરી દેવું. લે ફોન લઈ લો. તો ઓના હવે ઠેકાણે કરી દઈએ.
તું આવતો ને હું જતો રહું.
હા ઉભો દે, મેળવા દે.
અરે આપણો જતો રહ્યો, પોલીસ બે પોલીસ કેસ તો નહીં થાય ને?
અલા તારે મગજ જ નહીં જતો નહીં રહ્યો.
તાર હેમાં જતો રહ્યો?
એને પેલું શું કે હમ જતો રે પેલો હમ પેલું નહીં કહેતું કે હમ એટલે કોપા નહીં કોમા.
કોપા
એ તો હવાર ફોનમાં આવી જાય કાંટા હતો.
કોપા સમજો તમે તો કોપા સમજો તાર.
એ તો હવે હું હવાર મહિના ભણા છું બધું ભૂલી જાય ને કોઈ ખબર નહીં હોય.
આપણે પેલું ખજાના ખજાના ચાલો ફટાફટ લેતા આવીએ. આ પરબ રે પેલો લેબડો રે એકણ જ હશે.
હવે હેડો એક નો જ છે એરો લેબલો પેલો
પરબ આગળ જ છે લેબડો.
હા એરો એરો લેબલો આયરન લેબલો હો.
ડબલા ભરલો ને બરાબર. હવે તો ખોદો, કદાળી ના નીકળી જાય.
તો નહીં
એ અંદર રહ્યો ને કોક આવ્યું.
અલે આ તો માળા તો બા તો હોનું કહેતા હતા.
માળા તો માળા ત્યાં હોનું જ છે ને,
એટલે આ ચો હોનું, આ તો નકલી હ.
અડધું હોનું.
એટલે નકલી હ હેડ કોઈ નહીં.
પેલું ગ્રામ વાળું યાર, ગ્રામ વાળું
અલે વાયકા તો દોયડી વાળું હોય તો જો દોયડી હારી.
લાવ ભૂવો બને કોમ આવશે.
એટલે કોઈ કોમ નહીં નાખી દેજો અમે હેડજે.
નાખી દે. એટલે ચમ નાખી દીધી? મારા કોમ આવશે. હું ભૂવો બને મારા કોમ આવશે ને, મારા કોમ આવશે,
અલે હું કોમ હ તારે? અરે લાઈન આવું બધું કોઈ ના લેવા, આ તો બધું નકમ વસ્તુ હેડજે, કોઈ કોમનું નહીં હેડ.
પણ મારા કોમ આવશે. વેચતા આપણો ડોહો જૂઠું બોલ્યો.
ના માય નાખીએ કોઈ તો.
એટલે શું, એટલે નેટ ચાલુ કર ને બુડા ભાઈ, ગેમ રમીએ એટલે બે જણા બેઠા બેઠા.
હા ચાલુ કરી જો, ખખડી જો.
હા, એક કોમ કર, તું જોતા આવજે હું.
હોવા હું જોતા હું રે.
હા હા જોતા જા.
શું હતું હાલ કોક ખખડી જબ્બર. એટલે માળા હલે ચાલુ કર લે ગેમ.
અલે પણ તું જ્યાં કણ હી?
એટલે હોય જ ઊભો હું.
અલે હોય પણ તું જે દેખાતો નહીં યાર. એટલે આ લોચા મારે.
આમ હું બુડા નહીં દેખાતો તારા હોમે તો ઊભો હું જો.
હા, અલે એ ચોકણ આ રહ્યો, મને તો દેખાતું નહીં.
એટલે હું બુડા બી ભાઈ હું આટલે જ ઊભો હું જો હોમે.
અલે પણ નહીં દેખાતું યાર.
એટલે હોમે જ ઊભો હું.
અલે આ ભૂત ભૂત આવે તો નહીં ને યાર. લોચા મારે, મને જવા દે અહીં.
આ પેલો મને પાણી નાખો છે, આ બધું માળાનો પ્રકોપ નહીં ને, માળાનો હોય ને તો આખા ગોમને હેરાન હેરાન કરી નાખું જો ખાલી. હવે આપણે તો મોજે મોજે જો ખાલી, હવે ભાઈ આખા ગોમને હેરાન હેરાન કરી નાખવાના.
અલ્યા પેલો શિવ દેખાતો નતો ને એનો અવાજ આયા કરતો તો, પણ હવે એને મારા હવે ભૂત હોય કે ગમે તે હોય, હવે મારા જીવના જોખમે એને પાછો તો લાવવો જ પડશે. અરે એટલે જોવા તો જઉં, જે થાય એ દેખાય જાય. હેડો કોઈ જોઈ આવતો ખરો.
એટલે જે જતો રહ્યો તું તો મને એકલો મેલે.
એટલે તું જ્યાં કણ તો તારો અવાજ આવતો તું તો દેખાતો નતો
હું તો પેલા લેબડા જે બેઠો તો યાર, ત્યાં કાંઈ હું નતો ટોકો પાડતો, એકમ પહાડ બેઠો હતો, એકમ લેબડા પહાડ હોજ ના જાણા.
ક્યાં કણ. એટલે તું મજાક કરતો મારા અંગાત? અલ્યા ગોડા, આવી મજાક હોતી છે?
હા પણ બેઠો તો હું ટકો નતો પાડે, તમે આવો
પણ મારો તો જીવ હાથમાં આવી ગયો તો હું કહું આ ચક્રમ કહું ત્યાં કણ જતો રહ્યો, કહું અવાજ આવે ને દેખાતો નહીં કહું.
પહાડ જ બેઠો હતો યાર, પહાડ જ બેઠો હતો લેબડાની.
હા, તો તાર કહેવાય નહીં કે હું લેબડા પાછળ બેઠો હું.
ટકો તો પાડે તો તમે નહીં જાય, હું કરું કહો?
હા, પણ મારા મનમાં એવું કે હારું ભૂત આવ્યું તો
હમ કશું ના હોય, આપણે જો ભૂત ભૂત હોય તાણા.
એવું. પણ મને તો તું જ ભૂત જેવો લાગી. હા હેડ હવે ઘરે હેડ જે, હવે આજ પછી આબુ નહીં હોય, ભૂત હોય એટલે આપણે હવે અહીં આવવા નહીં હો.
હમ
સારું
કોક વાગ્યું લાગે બધું માળા માળાનો પ્રકોપ હોય. કાલ સવારે જોઈએ કે ઘરે ચોરી કર્યા વગર મેલો નહીં, બધે લૂંટેલું. હા અમને.
એટલે હવે હેડ ના આવું કરી.
હા હા.